નિયમિત રીતે સવારે નાસ્તામાં ભરપેટ આ રેસીપી ખાઓ અને મહિનામાં 7થી 8 કિલો વજન ભૂખ્યા રહ્યા વગર ખાતા પીતા ઘટાડો. ચલો જોઈએ કઈ રેસીપી, કઈ વસ્તુમાંથી આ રેસીપી બને છે અને આ રેસીપી શું છે તેની રીત. ખરેખર મિત્રો, આજની આ સરસ મજાની માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આ માહિતી માત્ર તમારા માટે છે. આ એવા ફૂડી મિત્રો માટે રેસીપી છે કે જે લોકો ભૂખ્યા નથી રહી શકતા અને વજન વધે છે એમને મંજૂર નથી. તો ચલો મિત્રો, નોંધી લો આ સરસ મજાની ડાયટ રેસીપી. ઓકે, રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો, કારણ કે આ સરસ મજાની માહિતી તમારા માટે છે. આ બધી જ મહેનત તમારા માટે છે. તો એક આશા રાખું છું કે સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ્સ આપશો અને મને સૌથી વધારે મોટિવેટ કરશો. મારી ચેનલનો આ સરસ મજાનો વિડીયો માત્ર તમારા માટે છે. સોશિયલ મીડિયામાં શેરિંગ તમારે કરવાનું, ઓકે? તો સૌથી વધારે આ રેસીપીનું શેરિંગ થશે તો હું મોટિવેટ થઈશ. તો ચલો જોઈએ સરસ મજાની ટેસ્ટી, સ્વાદિષ્ટ, મસ્ત મજેદાર રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. મિત્રો, વજન ઘટાડવો છે, ફિકર નોટ. અહીંયા હું એકદમ સરસ મજાની એવી રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું કે જે રેસીપી પોષક તત્વથી ભરપૂર છે, ગ્રીન વેજીટેબલથી ભરપૂર છે. આ રેસીપી ખાઈને તમે આરામથી તમારું વજન ઘટાડી શકો છો. રેસીપીમાં કઈ કઈ વસ્તુ લીધી છે, સિક્રેટ છે, જોતા રહો વિડીયો. એક પછી એક રેસીપી જોવા માટે તમે વિડીયો તો જોવાના જ છો. તો ખરેખર મિત્રો, અહીંયા મેં બધું સિક્રેટ રાખ્યું છે. સિક્રેટ રેસીપી છે વેટ લોસની સ્પેશિયલી. તો વજન ઘટાડવું હોય તો હવે ભૂખ્યા રહેવાની ઝંઝટમાંથી છુટકારો મેળવો, ભૂખ્યા રહેવાની લપને કહો ટાટા બાય બાય, કારણ કે અહીંયા તમે ખાતા પીતા પણ વજન ઘટાડવાના છો. અહીંયા જે રેસીપી છે એ રેસીપીમાં કેલરી શૂન્ય છે, પરંતુ પોષક તત્વો ભરપૂર છે. આ રેસીપી ભરપેટ ખાઈને પણ તમે વજન ઘટાડી શકો છો. તો હવે વજન ઘટાડવા માટે તમારે ભૂખ્યા રહેવાનું, જે હું કહું છું મારા દરેક weightloss વિડીયોમાં, એ ભૂખ્યા રહેવાની ઝંઝટમાંથી કહો ટાટા બાય બાય. તો સૌથી પહેલાં અહીંયા આપણે આ રેસીપી મેં આ છે 4 વ્યક્તિને ખાઈ શકે એટલે હું બનાવીશ. મેઝરમેન્ટ તમે જોઈ લેજો. હવે અહીંયા આપણે જીરાથી જ આ રેસીપી વઘારીશું. 2 ચમચી તેલ લીધું છે. તેલ આપણે ની અંદર મેં 1 ચમચી ઉમેર્યું છે જીરું. જીરું અહીંયા એકદમ સરસ સંતળાઈ જાય એટલે આપણે લસણ ફરજિયાત લેવાનું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરજો, બાકી લસણથી વઘાર કરવાથી ગેસ્ટ્રિક પ્રોબ્લેમ થશે નહીં અને તમારા ખાધેલા ખોરાકનું પાચન થશે. હવે આપણે ઉમેરીશું સૂકી ડુંગળી એક વાટકી, એક વાટકી લીલી સમારેલી ડુંગળી. આ બંને ડુંગળી આપણે એટલા માટે ઉમેરવાની છે, લીલી ડુંગળી અત્યારે માર્કેટમાં મળે છે અને લીલી ડુંગળીમાં પોષક તત્વો ભરપૂર છે, જે આપણા પાચન તંત્રને ઠીક કરવાનું કામ કરે છે અને સાથે સાથે ઠંડી સામે રક્ષણ આપે છે. તો અહીંયા બંને ડુંગળી લઈ અને આપણે તેલમાં સાંતળી લેવાની. ડુંગળીમાં રહેલો પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે એને સાંતળીએ. ઓકે, તો આમ તો ન સાંતળો ને તો પણ ચાલે, પરંતુ સાંતળીએ તો વધારે ટેસ્ટી આપણી આ રેસીપી બને. 1 મિનિટ સુધી સાંતળી લીધા પછી આપણે એડ કરીશું ઝીણી ઝીણી સમારેલી પાલક. પાલકની અંદર પોષક તત્વો ભરપૂર છે. પાલક છે તમારા પાચન તંત્રને ઠીક કરે છે ને પાલકમાં રહેલું વિટામિન કે તમારા શરીરની અંદર ચરબી બેલેન્સ કરે છે. અને આ રેસીપીની ખાસિયત એ છે કે તમે ચાહો તેટલા વેજીટેબલ્સ ઉમેરી શકો છો. કોબીજ, ફ્લાવર, વટાણા, લીલી તુવેર, બધા વેજીટેબલ ઉમેરી અને સરસ મજાની weightloss recipe બનાવી શકો છો. અને આ રેસીપીનો ટેસ્ટ બહુ સરસ મજાનો છે. તમારા બાળકોને એકવાર આ બનાવીને ખવડાવશો તો મેગી ખાતા ભૂલી જશે. તો અહીંયા હવે આપણે એક વાટકી ઝીણા ઝીણા સમારેલા ટામેટાં ઉમેરવાના છે. તો આ બધા જ વેજીટેબલ્સ એટલા માટે ઉમેરવાના, આપણા હેલ્થ માટે ખૂબ સારા છે એટલે. અને આપણે મિક્સ વેજીટેબલ, આ જે weightloss નાસ્તો છે એમાં વધારે વેજીટેબલ્સનો ઉપયોગ એટલા માટે કર્યો છે કે વેજીટેબલ્સની અંદર કેલરી શૂન્ય અને સાથે આપણા શરીરને પોષક તત્વો તો જોઈએ છે એટલા માટે. તો હવે અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે, આવી રીતે તેલમાં માત્ર સાંતળવાનું છે. હવે એમાં મસાલા કરીશ. મસાલા કરવામાં હું એડ કરું છું હળદર અડધી ચમચી, સાથે સાથે આપણે એડ કરીશું નમક. નમક તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમારે એડ કરવાનું રહેશે. ધાણા જીરું અડધી ચમચી, એ ઉપરાંત લાલ મરચું ઉમેરી દેવાનું છે. એ પણ આપણે લાલ મરચું ટેસ્ટ અકોર્ડિંગ, તમારે આ રેસીપી જેટલી તીખી ખાવી હોય એટલું લાલ મરચું ઉમેરી શકો છો. તો મેં અહીંયા કશ્મીરી મરચું અને રેશમ પટ્ટું મરચું બંને અડધી અડધી ચમચી ઉમેર્યું છે. સાથે હું એડ કરીશ મેગી મેજિક મસાલો, ગરમ મસાલો. આ એડ કરવાથી તમારો ટેસ્ટ આ રેસીપીનો સારો આવે છે, એટલે ફરજિયાત બીજા મસાલા કરતાં આ જ મસાલો તમારે બધા એડ કરવાનો છે, ખાસ કરીને આ રેસીપીમાં. હવે આ બધા જ મસાલાને સાંતળી લેવાના છે. હવે જે મેઇન વસ્તુ છે એ છે ઓટ્સ. આ ઓટ્સ છે ને ખૂબ જ ઉપયોગી છે આપણે હેલ્થ માટે. તમને માર્કેટમાં ડીમાર્ટની અંદર આ ઓટ્સ મળે છે, કોઈ પણ કરિયાણાની શોપ પર મળે છે, પરંતુ ડીમાર્ટની અંદર પેકેટ બહુ સારા હોય છે, એકદમ ફ્રેશ હોય છે. પ્લેન ઓટ્સ લેવાના છે, જે બીજા મસાલા ઓટ્સ મળે નથી લેવાના. એક વાટકી ઓટ્સ છે તો સામે આપણે પાણી કેટલું ઉમેરવું એ પ્રશ્ન હશે. તો એક વાટકી ઓટ્સની સામે આપણે સામે મેઝરમેન્ટ પરફેક્ટ લેવાનું, 4 વાટકી પાણી ઉમેરવાના. આ ઓટ્સ છે ને એ ધાન્ય એવું છે ઝડપથી ચડી પણ જાય છે અને એમાં ડબલ પાણી જોઈએ છે. અને એવું છે કે 4 વાટકી તમે પાણી લીધું છે, તમને એમ થશે કે અડધી કલાક સુધી તો આપણે આ રેસીપી બનતા વાર લાગશે, ના, એવું બિલકુલ નથી, કારણ કે ઓટ્સ પાણી ઝડપથી શોષે છે. અને હવે આપણે આ પાણીને ગરમ થવા દેવાનું છે. ઓટ્સ ચડતા માત્ર 4 મિનિટ લાગે છે, વધારે સમય લાગતો નથી. તો અહીંયા આપણે આ પાણીને ઓટ્સ ક્યારે ઉમેરવાના પ્રશ્ન એ હશે, ઓકે? તો હું તમને જણાવું, લીડ કવર કરું અને પાણીને ઉકળવા દઉં છું. એક વખત તમારું પાણી ઉકળશે પછી એકદમ ફટાફટ તમારા ઓટ્સ ચડી જતા હોય છે અને ચડતા વાર પણ નથી લાગતી. તો હવે આપણે આ પાણીને ઉકળવા દઈએ. તો અહીંયા આપણે જોઈએ તો આવી રીતે એકદમ પાણી ઉકળે એ પછી આપણે ઓટ્સ ઉમેરી દેવાના છે. ઓટ્સ ઉમેરી અને આપણે હલાવી લેવાનું છે. તમને એમ થશે કે પાણી વધારે છે અને ઓટ્સ ઓછા છે. હા, બરોબર છે, ઓટ્સ ભલે ઓછા હોય, ઘડીક વારમાં શોષાઈ જશે. તો 4 મિનિટ આપણે આવી રીતે ઓટ્સને ચડવા દેવાના છે. પરંતુ યાદ રહે, ઓટ્સ છે ને એકદમ ઝડપથી ચડી જાય છે, પાણી એક જ મિનિટમાં શોષાવા લાગશે. એટલે દર 1 મિનિટ થાય તો તમારે હલાવવાનું રહેશે. તળિયે ચોટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પરંતુ લીડ કવર કરવાનું. 2 મિનિટ પછી ઓટ્સ છે ને એનું પાણી ઉડવા લાગે છે, તો પ્લેટફોર્મ ગંદુ થાય, તમારી આજુબાજુમાં રહેલી ટાઇલ્સ અથવા તો વાસણ ગંદા થાય. એટલે આ રેસીપીને ઢાંકીને કરવી ખૂબ જરૂરી છે. તો ચલો, આ 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બીજી 2 મિનિટ આમ જ ચડવા દઈએ. તો હવે અહીંયા આપણે જોઈએ તો 3 મિનિટ થઈ ગઈ છે. આપણે હલાવીએ. અહીંયા જો પાણી એકદમ બળવાની તૈયારીમાં છે. હવે આપણે 1 મિનિટ આમ જ ચડવા દેવાનું છે. જ્યારે ચોથી મિનિટ સ્ટાર્ટ થશે ને એટલે પાણી આવી રીતે ઉડવા લાગે છે, એટલે આપણે ઢાંકી દેવું ફરજિયાત છે. તો અહીંયા આપણે એકદમ સરસ મજાની 4 મિનિટ થઈ ગઈ છે અને આપણી આ રેસીપી ટનાટન બની ગઈ છે. ખાવા જેવી મજેદાર, ટેસ્ટી, સ્વાદિષ્ટ એવી આ વેટ રેસીપી બની ગઈ છે. તો હવે આ weightloss રેસીપીની ખાસ સિક્રેટ વસ્તુ, આ રેસીપીમાં કેલરી કેવી છે ખબર? શૂન્ય, બિલકુલ ઝીરો કેલરી. અને સવારમાં ઉઠીને એક વાટકી ભરપેટ ખાઈ લ્યો ને તો આખા દિવસ દરમિયાન તમને ભૂખ જ નહીં લાગે. આ મારો પોતાનો અનુભવ છે, કારણ કે આ રેસીપીની અંદર રહેલું ડાયટ અને સેલ્યુલોઝ ફાઇબર વજન ઘટાડે છે અને ભૂખ ઓછી જગાડે છે. તો રાહ શેની જુઓ છો? વજન ઘટાડવું હોય તો ભરપૂર એવી આ વેજીટેબલ ઓટ્સ ખીચડી બનાવો, ભરપેટ ખાઓ. સવારે તમારે નાસ્તામાં પણ ખાઈ શકો છો, બપોરે લંચના ઓપ્શનમાં પણ ખાઈ શકો છો અને સાથે સાથે તમે ડિનરના ઓપ્શનમાં પણ આ રેસીપી લઈ શકો છો. તો દિવસમાં 3 ટાઈમમાંથી કોઈ પણ એક ટાઈમ આ રેસીપી ખાઓ અને વજન ઘટાડો. બેટર છે કે આ રેસીપી સવારે નાસ્તામાં જ ખાવે. આ નાસ્તામાં ખાવાથી વજન તમારું એકદમ ઝડપથી ઘટે છે. તો નિયમિત રીતે સવારે નાસ્તામાં ભરપેટ આ રેસીપી ખાઓ અને મહિનામાં 7થી 8 કિલો વજન ભૂખ્યા રહ્યા વગર ખાતા પીતા ઘટાડો. ચલો જોઈએ કઈ રેસીપી, કઈ વસ્તુમાંથી આ રેસીપી બને છે અને આ રેસીપી શું છે તેની રીત. ખરેખર મિત્રો, આજની આ સરસ મજાની માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. આ માહિતી માત્ર તમારા માટે છે. આ એવા ફૂડી મિત્રો માટે રેસીપી છે કે જે લોકો ભૂખ્યા નથી રહી શકતા અને વજન વધે છે એમને મંજૂર નથી. તો ચલો મિત્રો, નોંધી લો આ સરસ મજાની ડાયટ રેસીપી. ઓકે, રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો, કારણ કે આ સરસ મજાની માહિતી તમારા માટે છે. આ બધી જ મહેનત તમારા માટે છે. તો એક આશા રાખું છું કે સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ્સ આપશો અને મને સૌથી વધારે મોટિવેટ કરશો. મારી ચેનલનો આ સરસ મજાનો વિડીયો માત્ર તમારા માટે છે. સોશિયલ મીડિયામાં શેરિંગ તમારે કરવાનું, ઓકે? તો સૌથી વધારે આ રેસીપીનું શેરિંગ થશે તો હું મોટિવેટ થઈશ. તો ચલો જોઈએ સરસ મજાની ટેસ્ટી, સ્વાદિષ્ટ, મસ્ત મજેદાર રેસીપી.